છેલ્લા બે દિવસથી ડેડિયાપાડા સાગબારાના ઉપરવાસમાં ભારે વરસાદના કારણે પાણીની આવક વધતા કરજણ ડેમમાં પાણીની આવક વધવા પામી. કરજણ ડેમમાં પાણીની આવક વધવાથી કરજણ ડેમના ત્રણ દરવાજા ખોલ્યા. કરજણ ડેમ ભરૂચ નર્મદાના ખેડૂતોની જીવાદોરી છે. કરજણ ડેમના હાલ એક પોઈન્ટ એંસી પહોળા ત્રણ દરવાજા ખોલી તેમાંથી અગિયાર હજાર આઠસો સત્તાવન ક્યુસેક પાણી કરજણ નદીમાં છોડવામાં આવ્યું. હાલ કરજણ ડેમની જળ સપાટી એકસો ત્રણ પોઈન્ટ છોતેર મીટર નોંધાઈ છે. કરજણ ડેમનો લાઈવ સ્ટોરેજ બસો તેતાલીસ પોઈન્ટ સાત મિલિયન ઘનમીટર છે, જ્યારે ગ્રોસ સ્ટોરેજ બસો સડસઠ પોઈન્ટ આઠ મિલિયન ઘનમીટર છે. કરજણ ડેમ ઓગણપચાસ પોઈન્ટ સત્તાવન ટકા ભરાયો છે. નર્મદા જિલ્લામાં જીતગઢ ગામ નજીક આવેલા કરજણ બંધના ઉપરવાસમાં આવેલા સ્ત્રાવ વિસ્તારમાં અત્યાર સુધીમાં બસો પંદર મીમી જેટલો વરસાદ નોંધાતા ડેમની જળ સપાટી એકસો ત્રણ પોઈન્ટ છોતેર મીટર નોંધાઈ છે. ઉલ્લેખનીય છે કે કરજણ જળાશયમાંથી સરેરાશ બસો ચૌદ પોઈન્ટ પચાસ ક્યુસેક ડિસ્ચાર્જ પાણીના પ્રવાહને કારણે સ્મોલ હાઇડ્રો પાવરમાં એક પોઈન્ટ પાંચ મેગાવોટનું એક યુનિટ ચાલુ કરાતા વીજ ઉત્પાદન પણ થઈ રહ્યું છે. દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.